નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના ઉધના વિસ્તારની આશીર્વાદ ટાઉનશીપ નજીક આરાધ્યા કોર્પોરેશનની ઓફિસ પર બાઇક પર આવેલા બે શખ્સોએ 2 રાઉન્ડ ફાયરિંગ કરી નાસી છૂટ્યા બાદ પોલીસ દ્વારા એક ગોળી કબજે કરવામાં આવી હતી. સુરતના ઉધના વિસ્તારમાં આવેલ આશીર્વાદ સોસાયટી 1ના ગેટ નંબર 4 પાસે ફાયરિંગની ઘટના બની હતી, જેને લઈને ચકચાર મચી ગઈ છે. Welcome પાનની લાઇનમાં આવેલ આરાધ્ય કોર્પોરેશનમાં 2 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. ફાઇનાન્સનું કામ કરતા દીપક પવાર ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. ફાયરિંગની ઘટનાને પગલે આસપાસના વિસ્તારના લોકોમાં ડરનો માહોલ છવાયો છે. ઘટનાની જાણ થતાં જ ઉધના પોલીસનો કાફલો તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયો હતો. પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ઘટના સ્થળે તપાસ દરમિયાન ઓફિસના કાચ પર ગોળી મારવાના નિશાન પણ મળ્યા છે. પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની ઓળખ માટે તપાસ શરૂ કરી છે. પોલીસ દ્વારા એક ગોળી ઘટના સ્થળેથી કબજે કરવામાં આવી છે, જ્યારે બીજી ગોળીને શોધવા માટે આસપાસના વિસ્તારમાં તપાસ ચાલી રહી છે.
ઉધના વિસ્તારમાં welcome પાન સેન્ટરથી પિયુષ પોઈન્ટ બાજુ જઈએ ત્યારે વચ્ચે આરાધ્યા ફાઇનાન્સ કરીને એક ફાઇનાન્સની જે કંપની છે, શોપ છે, એમાં એક ફાયરિંગની ઘટના બની છે. આ ઘટનામાં જે પ્રાથમિક વિગત છે એ મુજબ એક બાઇક ઉપર બે જણાએ આવી અને આ ફાયર કર્યા હોવાની માહિતી છે. અત્યાર સુધી પોલીસને એક બુલેટ મળી છે, એટલે પ્રાથમિક દ્રષ્ટિએ કહી શકાય કે એક બુલેટ ફાયર થયેલ છે. પોલીસ તપાસ કરી રહી છે કે હકીકતમાં શું બનાવ છે. જેનો ફાઇનાન્સની આ જે ઓફિસ છે એને પણ વધારે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહ્યા છે. અત્યારે એની પાસે કોઈ એવી સ્પષ્ટ વિગત નથી કે એને કોઈ સાથે અણબનાવ કે કોઈ દુશ્મની હોય કે એવું કાંઈ, પરંતુ વધુ અમે ઊંડાણપૂર્વક પૂછપરછ કરી રહ્યા છીએ. આ ઉપરાંત આસપાસના લોકોને પણ પૂછી રહ્યા છીએ, જે લોકોએ નજરે આ બનાવ જોયો છે અથવા આસપાસના જે ટેકનિકલી ઇન્ફોર્મેશન અમને મળી શકે એ પણ અમે તપાસ કરી રહ્યા છીએ. આ સાથે સાથે સમગ્ર શહેરમાં અમે નાકાબંધી અને વ્હીકલ ચેકિંગ ઓલરેડી અમારું ચાલુ જ હતું, તો એને વધુ એલર્ટ કરી દીધા છે અને લોકોને ઇન્ફોર્મેશન પણ અમે પોલીસને આપી દીધી છે કે કયા પ્રકારના લોકો અહીંયા આવ્યા હતા અને તમામ વિગતો ઉપર અમે તપાસ કરી અને જલ્દીમાં જલ્દી આરોપી પકડાય એ પ્રકારના પ્રયાસો અત્યારે ચાલુ છે.
આરાધ્ય કોર્પોરેશન ઓફિસમાં ફાયરિંગની ઘટનાને લઈને વિસ્તારમાં ભય વ્યાપ્યો છે. દીપક પવારના ભાઈ રાહુલ પવારે જણાવ્યું હતું કે બે ઈસમો બાઇક પર આવ્યા હતા અને ઓફિસ ઉપર ફાયરિંગ કર્યું હતું. ઓફિસના કાચમાં ગોળી વાગી હતી.
મારું નામ છે રાહુલ પવાર અને મારા મોટા ભાઈ છે દીપક પવાર અને એમનું કામ છે આરાધ્યા કોર્પોરેશનનું, એમની ઓફિસ છે અહીંયા. અને સ્પ્લેન્ડર ગાડી અહીંયા આવી હતી. સ્પ્લેન્ડર ગાડી આવીને બે શખ્સ હતા. હવે બે શખ્સ હતા એમાંથી ગોળી બંદૂકોએ બહાર કાઢી અને બંદૂકમાં ગોળી લાગી. એક બેન છે, લેડીઝ છે, એ જોઈ ગયા અને ફાયરિંગ કર્યું. બહાર નીકળ્યા પછી લેડીઝ અમને કીધું કે ભાઈ, આવી રીતે કોઈ આવેલું હતું અને બંદૂક કાઢીને સામે ગોળી મારી. ગોળી ઝાડ પર વાગી છે, ઝાડ પરથી વાગીને અંદર દરવાજા કાચ મારી ક્રોસ અને અંદર ગોળી ગઈ છે.
કયા
એ તો કયું કારણ છે હવે અમને તો કઈ ખબર નથી. હવે પોલીસ જાણ કરશે, જો આરોપી પકડાશે તો એમને પૂછવામાં આવશે કે ભાઈ, કયા કારણથી ગોળી ચલાવવામાં આવી છે. મારા ભાઈનું નામ છે દીપક પવાર. જૂની અદાવત તો હવે ખબર નથી પડતી, પણ હવે ખબર નથી. હવે પોલીસ વાળા પકડે તો ખબર પડે કે ભાઈ, કઈ અદાવત છે, કઈ નથી અદાવત.
સીસીટીવીમાં બાઇક પર બે લોકો આવ્યા હતા અને ફાયરિંગ કર્યું હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.